અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આજે મધ્યાહને ઘાટું ધુમ્મસનું દ્રશ્ય જોવા મળ્યું, જે હવા પ્રદૂષણના ગંભીર સ્તરને દર્શાવે છે. ખાસ કરીને જીતાલી સારંગપુર વિસ્તાર આ પ્રદૂષણથી વધુ અસરગ્રસ્ત થયો છે. હવામાં પ્રદૂષણના કારણે ધુમ્મસના આવરણની રચના થયાની શંકા છે અને લોકો આ સ્થિતિ અંગે ચિંતિત થયા છે. દિલ્હી જેવી પરિસ્થિતિ હવે અંકલેશ્વર જીઆઈડીસીમાં જોવા મળી રહી છે. ઘણીવાર અહીંના ઉદ્યોગોમાંથી હાનિકારક ગેસો છોડવામાં આવતા હવાની ગુણવત્તા ઘટે છે. આજના દ્રશ્યથી લોકોમાં આ શંકા વધુ મજબૂત થઈ છે કે કોઈ ઉદ્યોગમાંથી ગેસ છોડવામાં આવ્યો છે. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા હાલમાં જ વોટર સ્પ્રિંકલ દ્વારા હવામાં છંટકાવ કરવામાં આવી રહ્યો છે, તેમ છતાં પ્રદૂષણ પર નિયંત્રણ મેળવવામાં તેઓ નિષ્ફળ રહ્યા છે. આજના ધુમ્મસમય વાતાવરણે જાહેર આરોગ્ય માટે નવો ખતરો ઊભો કર્યો છે. સ્થાનિક લોકોએ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને આ બાબતે તાત્કાલિક તપાસ કરીને જવાબદાર ઉદ્યોગો સામે પગલાં લેવા માંગ કરી છે. જ્યારે જીઆઈડીસીનો એર ક્વોલિટી ઇન્ડેક્સ સામાન્ય શ્રેણીમાં નોંધાયો છે. પ્રદૂષણના વ્યાપક પરિણામો ધ્યાનમાં લેતા આ આંકડાઓ લોકોના શંકા દૂર કરવામાં અસમર્થ સાબિત થઈ રહ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસીનો પ્રદૂષણની સમસ્યાઓ સાથે વારંવારનો સંબંધ હવે ગંભીર સ્તરે પહોંચી ગયો છે. પ્રદૂષણને કાબૂમાં લેવા માટે માત્ર પાણીનો છંટકાવ પૂરતો નથી. જીપીસીબી અને અન્ય જવાબદાર તંત્રોએ તાત્કાલિક અને અસરગ્રસ્ત રિપીટ જીપીસીબી અને અન્ય જવાબદાર તંત્રોએ તાત્કાલિક અને અસરકારક પગલાં ભરવા જોઈએ, જેથી આ પ્રદૂષણથી લોકોના જીવન ઉપર થતી અસરને અટકાવી શકાય. પ્રજાના આંદોલનને ધ્યાનમાં રાખીને હવે આપણે જોશું કે જીપીસીબી અને નોટિફાઈડ એરિયા ઓથોરિટી આ ગંભીર સ્થિતિમાં શું પગલાં લે છે.